જય ગૌ માતા આજે તારીખ બાર સાત બે હજાર પચીસ ના રોજ ગૌ ભરોસે એક દાદાશ્રી ના સહયોગ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ના એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌશાળા ના અર્પણ કર્યો ત્યારબાદ પાંજરાપોળ બીમાર ગૌવંશના વોર્ડમાં ના બધા જ બીમાર ગૌ વંશ નો પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવી લીલો ઘાસચારો આપ્યો જય ગૌ માતા જય ગોપાલ